હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી basundi, જેને બનાવવી ખૂબ જ સરળ છે. ખાસ કરીને આ બાસુંદીને શ્રાદ્ધના દિવસોમાં બનાવવામાં આવે છે કે પછી કોઈપણ તહેવારોમાં પણ બનાવવામાં આવે છે. એકદમ મલાઈદાર basundi આપણે કોઈપણ જાતના મિલ્ક પાવડર, કન્ડેન્સ મિલ્ક કે માવાના યુઝ વગર ફક્ત દૂધમાંથી બનાવીશું. બહાર કરતાં પણ વધુ ટેસ્ટી આ basundi તૈયાર થશે. એકવાર મારી રીતે ચોક્કસથી ટ્રાય કરજો. તો સૌથી પહેલાં આપણે ગેસને શરૂ કરી લઈએ. કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈનો યુઝ કરવો, જેથી કરી આપણું દૂધ દાજી ન જાય. તળિયે થોડું પાણી પણ નાખીશું, જેથી કરી દૂધ તળિયે ચીપકે નહીં. હવે મેં અહીંયા 1.5 લીટર જેટલું દૂધ લીધું છે. દૂધ હંમેશા મલાઈદાર, ઘાટું અને ક્રીમી લેવાનું, જેથી કરી આપણી basundi એકદમ ઘાટી અને મલાઈદાર તૈયાર થાય. આ દૂધને આપણે વચ્ચે વચ્ચે ચલાવતા રહી એકદમ સરસ ગરમ કરી લેશું. તમે જો, દૂધ આપણું કેટલું ઘાટું છે. બહાર જે આપણે basundi ખાતા હોઈએ તેમાં મિલ્ક પાવડર, કન્ડેન્સ મિલ્ક કે પછી કસ્ટર્ડ પાવડરનો યુઝ થાય છે આને ઘાટી કરવા માટે. પણ જો તમારે ઓરિજિનલ બાસુંદીનો ટેસ્ટ જોતો હોય ને, તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો, બહાર કરતાં પણ ટેસ્ટી બનશે. દૂધ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે સાઈડમાં આપણે કેસરને પલાળી લઈશું. અહીંયા મેં થોડું કેસર લીધું છે, તેની અંદર આપણે જે ગરમ કરેલું દૂધ છે તે ઉમેરીશું, જેથી કરી કેસરનો ખૂબ જ સરસ કલર આવી જાય. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી આપણે કેસરને પલળવા માટે છોડી દેવાનું છે થોડી વાર સુધી. આ basundi છે ને, તમે એકવાર ટ્રાય કરશો ને તો ખરેખર તમે વારંવાર આ જ રીતે બનાવશો. હવે જે આ ઉપર મલાઈ આવે છે ને, તેને આપણે દૂધની અંદર મિક્સ કરતું જવાનું છે અને સાઈડમાંથી પણ બધી જ મલાઈને દૂધમાં એડ કરતી જવાની, જેથી કરી આપણું દૂધ એકદમ સરસ ઘાટું થઈ જાય. આ રીતે બનાવેલી બાસુંદીનો ટેસ્ટ ખરેખર ખૂબ જ જોરદાર આવતો હોય છે. હવે જો તમારે બાસુંદીને સતત ચલાવવાનો સમય નથી ને, તો આ રીતે કોઈ પણ ચમચાને આડો ક્રોસમાં રાખી ગેસને ધીમું કરી અને રાખી શકો છો. દૂધ ઉભરાશે નહીં. વચ્ચે વચ્ચે ચલાવતા રહેવું અને સાઈડમાં તમે બીજા કામ પણ કરી શકો છો. તો લગભગ આપણે અહીંયા 8-10 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જો, દૂધ ક્વોન્ટિટીમાં ઓછું થઈ ગયું છે અને ખૂબ જ સરસ ઘાટું પણ થઈ ગયું છે અને થોડું થોડું આ એકદમ મલાઈદાર થવા લાગ્યું છે. તો હવે આપણે આમાં બાકીની વસ્તુ ઉમેરીશું. તો દૂધ ઉકળતું હતું ને ત્યારે મેં સાઈડમાં થોડાક ડ્રાયફ્રૂટ કટ કર્યા છે, જેની અંદર કાજુ, બદામ અને પિસ્તા છે. તમે તમારા પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અને આપણું કેસર પણ ખૂબ જ સરસ પલળી અને તેનો કલર છોડી દીધો છે, તમે જોઈ શકો છો. તો આપણે તેને પણ આની સાથે ઉમેરી દઈશું. તો બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જુઓ કે કેસરનો કેટલો સરસ કલર આવી ગયો છે. બહાર છે ને, આ દૂધને ઘાટું કરવા માટે કસ્ટર્ડ પાવડર પણ નાખવામાં આવે છે, જેનાથી દૂધનો કલર પણ સરસ આવી જાય છે કેસર જેવો, અને દૂધ ફટાફટ ઘાટું થઈ અને basundi બની જાય છે. પણ એનો ટેસ્ટ જે ઓરિજિનલ હોવો જોઈએ ને તે નથી આવતો. પણ આ રીતે જો તમે basundi બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી બનશે. સાથે આપણે 1 ચમચી જેટલો એલચી પાવડર નાખી તેને મિક્સ કરી લીધું છે અને આ દૂધને હજુ આપણે થોડી વાર સુધી ઉકાળીશું.
અને આ જે દૂધ ઉપર મલાઈ આવે છે તેને પણ આપણે દૂધની સાથે જ મિક્સ કરતા જશું. હવે ઓલમોસ્ટ આપણું દૂધ છે તે 50% જેટલું રિડ્યુસ થઈ ગયું છે. આપણે દૂધને જેટલું હોય તેનાથી અડધું બાળી નાખવાનું છે. બસ આ રીતનું દૂધ આપણું થઈ જાય એટલે આપણે આની અંદર ખાંડ નાખી દઈશું. તો અહીંયા મેં અડધી નાની વાટકી જેટલી ખાંડ લીધી છે, તેમાંથી મેં 3-4 ચમચી જેટલી ખાંડ બાકી રાખી છે. લગભગ મેં 7-8 ચમચી જેટલી ખાંડ આમાં નાખી હશે. આપણે બાસુંદીને છે ને બહુ ગળી નથી કરવાની, કેમ કે ઠંડી થશે તો પણ તેમ એકદમ ગળી થશે, એટલે એકદમ મીડિયમ રાખવાની છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. બસ હવે આપણે આને થોડી વાર લગભગ 2-3 મિનિટ હવે થવા દેશું. તમે જુઓ કે આપણું દૂધ છે તે જેટલું હતું તેનાથી અડધું થઈ ગયું છે અને basundi છે તે એકદમ સરસ ઘાટી અને ક્રીમી થઈ ગઈ છે. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી આવે એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે, કેમ કે આ દૂધ હજુ ઠંડુ થશે અને જેમ જેમ ઠંડુ થશે તેમ તેમાં ઘાટું અને મલાઈદાર થતું જશે. તો બસ આ સ્ટેજે આપણે આને બંધ કરી અને basundi એકદમ ઠંડી થવા દઈશું. વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું, જેથી કરી તેની ઉપર મલાઈ ન જામે. તો આ બાસુંદીને મેં ફ્રીજમાં પણ 2 કલાક, એટલે કે બહાર મેં ઠંડી કરી હતી અને ફ્રીજમાં 2 કલાક મેં ઠંડી કરવા માટે છોડી દીધી હતી. તમે જુઓ કેટલી સરસ એકદમ ક્રીમી ઘાટી basundi તૈયાર થઈ છે. આ રીતે બનાવેલી basundi ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ શ્રાદ્ધ ઉપર તમે પણ આ રીતે basundi એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં લખી ચોક્કસથી જણાવજો તમને આજની રેસિપી કેવી લાગી. ફરી મળીએ નવા વીડિયો સાથે. Thank you for watching.